ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની સરકારી જનરલ હોસ્પિટલ દ્વારા નિયમોનું ગંભીર ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. જૂની સેક્રેટરી બિલ્ડિંગમાં હાલ હોસ્પિટલની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, ત્યારે આ બિલ્ડિંગના મુખ્ય રસ્તા પર હોસ્પિટલનો મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. આ બિલ્ડિંગમાં તાલુકા પંચાયત, આંગણવાડી કચેરીઓ અને બાળકો માટે આધાર કાર્ડ સુવિધા કેન્દ્ર કાર્યરત છે. હોસ્પિટલની ઓપીડી પણ આ બિલ્ડિંગમાં આવેલી છે, જ્યાં દર્દીઓની તપાસ થાય છે. તે ઓપીડીના દરવાજા સામે જ દરરોજ સાંજે હોસ્પિટલના કર્મચારીઓ વેસ્ટ મેડિસિન ફેંકી જાય છે. તો સરકારના નિયમો અનુસાર મેડિકલ વેસ્ટને વૈજ્ઞાનિક પદ્ધતિથી નાબૂદ કરવાનું હોય છે. જાહેર માર્ગ પર મેડિકલ વેસ્ટ ફેંકવો એ ગુનો છે. આમ છતાં જનરલ હોસ્પિટલના કર્મચારીઓ આ નિયમોની અવગણના કરી રહ્યા છે. આ બેદરકારીથી આસપાસના લોકોના સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું થઈ રહ્યું છે. અમીન પાયક સાથે C N twenty four news, Mahuva.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.